કનૈયા લાલ કી જય, વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, સર્વ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. મારું ભોળાનાથનું કીર્તન ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે બીલીનો મહિમા વિશે આપણે કીર્તન લેશું. લીલા લીલા બીલી પત્ર પાન છે રે, લીલા લીલા બીલી પત્ર પાન છે રે. શિવને બીલી ચડાવે પ્રસન્ન થાય, લીલા લીલા બીલી પત્ર પાન છે રે. ભાવે બીલી ઉત્પત્તિ સાંભળો રે, એના ઝાડ થયા છે મનુષ્ય લોક, લીલા લીલા બીલી પત્ર પાન છે રે. વૈકુંઠ લોકમાં તે વિષ્ણુજી બિરાજતા રે. વિષ્ણુ લક્ષ્મીજીને રોજ ઝઘડો થાય, લીલા લીલા બીલી પત્ર પાન છે રે. લક્ષ્મી વૈકુંઠ છોડીને ચાલિયા રે, એને સામા મળ્યા છે નારદ, લીલા લીલા બીલી પત્ર પાન છે રે. માતા કેમ ચાલ્યા તમે એકલા રે? લક્ષ્મી કહે છે વૈકુંઠ કેમ રેવાય, લીલા લીલા બીલી પત્ર પાન છે રે. મારી સાથે ભગવાન રોજ ઝઘડે રે. નાર માતા લક્ષ્મીને પૂછે વાત, લીલા લીલા બીલી પત્ર પાન છે રે. માતા મને કહો તેમ ન કરીએ રે, ધર્મ કહે છે તેમ તમે કરો, લીલા લીલા બીલી પત્ર પાન છે રે. સહન કરીને પાછા વળજો રે. લક્ષ્મીને પિયરમાં વર્ષો વીતી જાય, લીલા લીલા બીલી પત્ર પાન છે રે. હવે લક્ષ્મીજીને દુઃખ બહુ થાય છે રે, મારાથી વૈકુંઠ કેમ જવાય, લીલા લીલા બીલી પત્ર પાન છે રે. લક્ષ્મીજી શિવજી પાસે જઈ કરગરે રે, નારાયણ સાથે કરાવો સમાધાન, લીલા લીલા બીલી પત્ર પાન છે રે. શિવ પૂજન કરવા લક્ષ્મીજી જાય છે રે. વનમાં જોરથી આવ્યો પવન, લીલા લીલા બીલી પત્ર પાન છે રે. પવન આવ્યો ને શિવલિંગ દેખાય છે રે. પૂજા કરતા શિવજી પ્રસન્ન થાય, લીલા લીલા બીલી પત્ર પાન છે રે. માતા લક્ષ્મીજીને વિચાર આવ્યો રે, મારું મસ્તક ચડાવું ભોળાનાથ, લીલા લીલા બીલી પત્ર પાન છે રે. કાપવા જાય ત્યાં શિવ પ્રગટ થયા રે, મસ્તક કાપે તે જ પ્રગટ થાય, લીલા લીલા બીલી પત્ર પાન છે રે. એમાંથી બીલી વૃક્ષ ઝાડ થાય છે રે. લક્ષ્મી સાધનાથી બીલી વૃક્ષ થાય, લીલા લીલા બીલી પત્ર પાન છે રે. શંકરને વાલા બીલી શ્રાવણ માસ મારે, બીલી પત્રમાં શિવજીનું રૂપ, લીલા લીલા બીલી પત્ર પાન છે રે. જે કોઈ એક બીલી પત્ર ચડાવશે રે, ત્રણ ત્રણ જન્મના પાપ બળી જાય, લીલા લીલા બીલી પત્ર પાન છે રે. ગુરુ પ્રતાપે સેવક બોલિયા રે, છેલ્લી વેળાએ રે જોય મારી સાથ, લીલા લીલા બીલી પત્ર પાન છે રે. લીલા લીલા બીલી પત્ર પાન છે રે. શિવને બીલી ચડાવે પ્રસન્ન થાય, લીલા લીલા બીલી પત્ર પાન છે રે. કૃષ્ણ કનૈયા લાલ.